દર્શક મિત્રો નમસ્કાર. આજે આપણે આવ્યા છે વાંકાનેર તાલુકાના હસનપર ગામે આવ્યા છે. આજે હું સવારે સૂતો હતો ત્યારે રાજુભાઈ કરીને આપણે કરિયાણાવાળા છે હસનપરની અંદરમાં, એનો મને ફોન આવ્યો એટલે હું તો જાગી ગયો. મેં કીધું શું છે રાજુભાઈ? રાજુભાઈ મને કે હું તમારું ભાટી ટીવીમાં જોઉં છું અને તમે ઘણું બધું આ બધે ગરીબ માણસોને મદદ કરો છો, તો મારી પાસે બે બોરી કપડાના પડ્યા છે, તો તમે આવો ને અને ગરીબ માણસોને કપડાં તમે આપી દો ને, તો મારે અહીંયા પડ્યા છે તો કોઈ ગરીબ માણસોને કામ લાગે. એટલે આપણે અત્યારે આવ્યા છે, આપણે હસનપરમાં આવ્યા છે અને રાજુભાઈ પાસે જાય છે કે રાજુભાઈ પાસે બે બોરી આખા કપડાં પડ્યા છે ઘણા બધા, તો આપણે એને લઈ અને આપણે ગરીબ માણસોને આપશું. આવો જોઈએ, આપણે જઈએ રાજુભાઈ પાસે. ઠીક છે રાજુભાઈ, આવો આવો રાજુભાઈ આવો.
હાલો પાલકની ભાજી,
આવો આવો.
હાલો પાટનું પૂરી છે, હાલો
જો રાજુભાઈ આવ્યા છે. રાજુભાઈ, તમારા ફાધર મારી સાથે વોલીબોલ ખૂબ રમ્યા છે અમે,
હાલો.
ખૂબ રમ્યા છે.
અને તમે તમને આ કપડાં આપવાનું કેવી રીતે સૂઝ્યું તમે?
મને તમારો બધો વિડીયો જોઈને મારી મોલ રાખ્યો તો પડ્યા એમ થાય લાવો ભાટીભાઈને આપી દઈએ.
હે હા બરાબર,
આપણે કીધું તો ગરીબ માણસને પહેરવામાં ઉપયોગ થઈ જાય.
હા ના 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 લો બતાવો જો, હાલો જો જોઈએ હવે, આવો જો ભાઈ. તો એક આખો બોરો છે કપડાનો, ઘણા બધા કપડાં છે. અમારા ધર્મેન્દ્ર જાંબુકી અમારા મિત્ર પણ સાથે આવ્યા છે, આપણા ભાટી ટીવીને આપ્યા છે, એટલે રાજુભાઈનો ખૂબ ખૂબ આભાર. તો એક આ બીજો બોરો પણ આ કપડાનો છે, એટલે આપણે પણ ગરીબ માણસોને આપી દઈશું એવી રાજુભાઈને અમે ખાતરી, ગરીબ માણસોને અમે પહોંચાડવાના અમે પ્રયાસો કરશું અને ભાટી ટીવી વતી અમે તમને બધા જ યાદ કરશે ને હું પ્રાર્થના કરું ભગવાનને કે તમને આવા સત્કાર્યો કરવાની પણ ભગવાન પ્રેરણા આપતા રહીએ. સો વેકરિયા પોપટભાઈ માવજીભાઈ, આ પોપટભાઈ મારી સાથે વોલીબોલ રમ્યા છે અને ઘણો એ પોતે સારા એક વોલીબોલના પ્લેયર હતા.
આજુબાજુ વાળા ન થાય તો બાજુ વાળાને દઈ દેજો.
ચંપલ દઈએ જો.
બધા જો કપડા છે બધા નવા છે બધા, બરાબર? હાલો જો પેન્ટ ને બધા છે, બરાબર? હાલ બેબી,
હાલો આયા બેન, થોડી વાર આવી જાવ. બધા કામ ઉપર હે સમજ્યા અત્યારે.
હાલી બેબી, બસ હો, પહેરજો તમ તારે. હાલ બેબી, હાલે.
ભલે ભાઈ ચંપલ દઈ દીધો છોકરીને,
હા દઉં દઉં.
બોલા બોલા બધાને
હવે કોણ બાકી? તું બાકી હો ને? હાલો બસ હો. હાલી ચંપલ લઈ જાઓ હવે, ચંપલ હાલો, ચંપલ આપી દો. અહીંયા આવો.
ભેરા ભેરા ચંપલ લઈ લેજો. આયો હવે આયો જો.
કાંઈ કાંઈ વાંધો નહીં. જા બેટા એ બાજુ.
જો રાજુભાઈ ચંપલ પણ આપ્યા છે. હાલે બેબી, હાલે હાલે.
જેટલા નો થાય હોય તો થાય એવા લઈ લે બેટા.
હા હાલો બેન, હાલો હાલો હાલો, ચંપલ ને કપડા લઈ જાવ.
ભાટીભાઈ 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 દેખાડો, થાય એવા દઈ દો અમને ભાટીભાઈ છોકરી.
હાલો. હે હાલે આવો, બરાબર તને બીજા
હા હાલો બેન, અહીંયા આવો, હાલો ફટાફટ બોલાવો બોલાવો બધાને, હાલો દઈ જ દેવું બધું.
હા દઉં બસ ને
હા હા કાંઈ વાંધો નહીં. પહેરજે હો મારી દીકરી, પહેરજે બેટા, પહેરજે હો.
તારે કેવો જોઈએ? હાલે અરે બસ લીલા બસ, હાલો બસ ને હાલો.
અરે વાહ,
તને બેબી આપ્યા ને ચંપલ આપ્યા તને?
ના, એ તો બોલાવા છે.
હાલ્યો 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 હાલ્યો
લઈ લ્યો લઈ લ્યો બેન, લઈ લ્યો, વાંધો નહીં.
હાલ્યો હાલ્યો. ઓલા બેનને કે હાલો જોતા હાલો હાલો હાલો.
લુગડા દઈ દેજો એટલે એમના ઘરવાળાને દઈ દઈએ, એમને પહેરાય.
હા હા લેજો સરસ. હાલો કપડા આપી દો તમને.
બધા તો કામના માણસો બધા પહેરે એવા છે.
ઓલા કેમ ગયો? ઓલા બેનને કાલ્યો હાલો, પછી કપડા આપી દો. હાલો
ઉભા રહેજો બેન, વયા ન જતા.
હા હા ઉભા રહ્યો. અહીંયા આવો ત્યાં. હાલો તમને અહીંયા આવો તમને.
આલી બાજુ આવી જાઓ બેન થોડી,
આની કે વહી જા.
આ બાજુ આવી જાઓ બેન થોડી, જા.
અહીંયા આવો બેન, અહીંયા આવો,
હા ઓરો
અહીંયા આવો બેન, અહીંયા આવો. હાલી ગરમ સરસ મજાના કપડા હો, બધા નવા જ
પહેરજો હો બેન, પહેરજો. તમારા આજુબાજુમાં ન લાગે હોય તો બીજા કોકને તમે તમારે આપી દેજો, પણ ફેંકતા નહીં.
હા બસ આ હાલી
જાઓ બેન, જા
વહી જા, વહી જા.
જાઓ બેન, જાઓ.
જો સ્વેટર જો જો મસ્ત ચાલ્યો. આ કેને જોઈએ?
છોકરા
ચાલો સ્વેટર જો મસ્ત ના જો નવે નવા. હાલો તઈ
છોકરાને પહેરાવજો હો બેન, ટાઈટ ના ઠરતા હોય તો. જાઓ બેન જાઓ. ફાટે ભાઈ આમને દઈ દો.
હાલો
હાલો
ઉભા રહી દો, ઉભા રહી આપો આપો તમને.
ઉભરે ચપ્પલ દઈ દઉં એમને.
હાલી જો બધા સરસ છે હો, બધા પહેરજો બધા. બસ જો પેન્ટ જો, બરાબર
બાપુ એક નંબર, એક નંબર, એક નંબર.
બરાબર.
એ દુઆથી મોટી વસ્તુ નથી,
કેવા હે, કેવા છે?
દુઆથી મોટી વસ્તુ નથી.
ના ના કઈ
તમને દુઆ.
ભલે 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 ભલે.
ભલે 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 ભલે.
દાસ અહીંયા આવો તો.
દર્શક મિત્રો, આપણે અત્યારે આવ્યા છીએ આપણે જેમ જે રાજુભાઈ આપણે હસનપરવાળા જે આપણે કપડાં આપ્યા છે, જે આપણે ગરીબ માણસોને આપવાના છીએ, તો જે બધા જે જે છે જે ગરીબ લોકો એને આપણે બધાને કપડાં સરસ મજાના આપીએ છીએ, જેથી કરીને એ પોતે પણ કપડાં. હાલી જો આ સરસ મજાનું જો જાકેટ છે, હો જો જાકેટ છે આ બધું, જો હાલે આ બેબી તારું પાકીટ, હાલો
પાકીટ પાકીટ બેબી હાટું.
હાલો પેકેટ, હાલો હાલો હાલો, ના રે હમણાં બધા તમારે. હાલ્યો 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 હાલ્યો, લેવા માંડો તમે, એ પછી લઈ લેજો બધા એમાં તમારે. હાલો હાલો લઈ જાઓ, આપો આપો આપો, હાલો બધાને તમ તારે. હાલો નજીક રહ્યો, નજીક બધા આયા. હાલો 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 હાલો, બધા બધાને આપું, બધાને આપું, તમારા માટે લઈ આવું બેન તમ તારે. હાલો આપું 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 તમને બધાને, આપ બધાને આપું.
એકબીજા જોઈ એમ થતા હોય એમ લઈ લેજો તમે તમારો બેન.
હાલો હાલ્યો હાલ્યો. એ એવું ન કરો, એમ એમ નહીં, બધા લઈ લ્યો. હા તે હાલ્યો. એ હાલો જો લાલ સરસ મજાના હાલ્યો. એ નીચો નો નકર
એ એમનો કાંઈ નીચેથી લઈ લો બધા, એ બીજાને દઈ દેજો.
હા એમ એ
લઈ લો લઈ લો લઈ લો બેન, લઈ લો. તમારે બીજા કોઈ થતા હોય ને દઈ દેજો બેન, તમારે ન જોતા હોય તો
હા બીજા થતા હોય એને દઈ દો તમ તારે તારે. હા ભરી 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 આ રે
લઈ લો બેન, લઈ લો. એક બીજાને થતા હોય દઈ દેજો.
હાલ્યો, હાલો લઈ જાઓ.
જો આ બેન હાડી હે, લઈ લ્યો, લઈ લો લઈ લો
હાલ્યો હાડી બધા લઈ લ્યો. હો બધા બધાને હાલ્યો. પાકીટ હાલ્યો, જો પાકીટ જો. એ એમ ન કરો, બધા બધાને આપું આપું બધાને આપું તમ તારે. કઈ હાલો લઈ લ્યો લઈ લ્યો એટલે પછી હાલો હાલો હાલવા માંડો બધા.
લઈ લેજો લઈ લેજો. તમે એકબીજા ન થતા તો આપી દેજો.
હાલો લઈ લ્યો, હાલો લઈ લ્યો, હાલો બીજા જોતો હોય લઈ લ્યો.
લઈ લો લઈ લો બેન, લઈ લો.
હાલો
આ લઈ લેજો બેન, આ સારું જ છે એ તમે.
હાલો હાલો લઈ જાઓ. હાલો, સરસ મજા, નવા નવા છે બધા કપડા બધા.
ભેલા એકબીજાને થતા હોય તો દઈ દે તમે તમારો એવો વાળો હે પહેરે, ભલે એકબીજાને ન થતા હોય.
હા બસ આ જો હાલ્યો.
કપડા બધા ઓલા જ છે, પણ આ ઓલો પૈડો એમનો હોય તો બીજે આપેલા.
હાલો બધા, હાલો હાલો લઈ જાઓ. હાલો હાલો, જો આ ગરમ સરસ છે. હાલ્યો હાલો હાલ્યો, બધા સારા જ છે બધા કપડા. જો તમારે હાલ્યો, હાલો લઈ જાઓ. હાલો હાલો લઈ જાઓ. હાલ્યો, નાના નાના છોકરા ક્યાં ગયા? હાલ્યો ચંપલ હાલો હવે. નાના નાના છોકરાને જો ઉભા રહી, ઉભા રહી. આપો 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 આપો, પણ બધાને આપો. ઉભા તો રહ્યો તમે, હાથ નો તમે ઉભા તો રહ્યો પણ બધા આપો આપો આપો, બધા બધાને આપો, બધાને આપો આપો. ઉભા આપો આપો આપો, તમને આપો આપો, તમારા માટે લઈ આવ્યો છું પણ. હાલ્યો, ઉભા તો રહ્યો પણ. મિત્રો, આપણે અત્યારે જો બધા ગરીબ માણસોને કપડાં આપ્યા છે અને જે બધાએ જે ચપ્પલ આપણને આપ્યા હતા એ પણ બધાને આપી દીધા છે. એટલે જે રાજુભાઈ તમે મને જે કેટલા કપડાં અને ચપ્પલ આપ્યા હતા એ બધા જ અત્યારે અમે ભાટી ટીવીના માધ્યમથી આપી દીધા છે. અને જો આ ગરીબ માણસોને બતાવો છો તમે શું, જો આ બધા કુબામાં આવવામાં રહેવાવાળા માણસો જે છે શું એને આપ્યા છે. એટલે જો ખરેખર આ બધા બતાવો છો, જો જો આ ગરીબ માણસો બધા પહેરશે અને તમને અંતરથી દુઆ આપશે.